હા, હિતેશભાઈ, હું એમ કહેતો સારી રીતે મોકલી દો ને ફોટો ને.
આ તો કાંઈ
પાંચ હજાર પગાર આવક ને ઘર જમાઈ.
આ તો કાંઈ વાંધો નહીં, વાત કરીએ હાલો.
હા, વાત કરો. એ ઓલો અલ્પાબેન નું શું?
હા,
અલ્પાબેન આપણે ઓ રીનાબેન માળી છે એ.
એ આપણી ચેનલમાં નથી, બીજી ચેનલમાં છે એ.
બરાબર, ભલે ભલે, તો મૂકી દે બીજું હું.
હમ હા હા, શું નામ છે તમારું?
હે,
તમારું નામ શું છે?
DevaBhai L Rabari Bhuj.
એક જ મિનિટ હો.
આ ઘર જમાઈ હાલે જાઓ, મારે ત્રીસ પાંત્રીસ હજાર રૂપિયા આવક છે મહિનાની.
દેવા એલ રબારી, એક જ મિનિટ હો.
હા,
રબારી. તમારું ગામ કયું છે? ભુજ?
ભુજ ભુજ.
પ્રોપર ભુજ?
હા, પ્રોપર ભુજ. આ ઘર જમાઈ જાવ આપડે જરૂરી.
હા, તો તમારો નંબર બોલો જી, અત્યારે ફોન કર્યો એ નંબર.
આઈ આઈ અત્યારે એ નંબર ચાલુ હે.
અચ્છા, આ જ નંબર છે ને, સત્તાણું
બે અડસઠ તેતાલીસ એક્યાસી
બે અડસઠ
એક્યાસી.
તેતાલીસ સાત એક્યાસી. રેડી?
હા હા,
બરોબર છે. એટલે તમે કામ શું કરો છો?
હું ડ્રાઇવિંગ કરું.
અચ્છા, ડ્રાઇવિંગ કરો છો
હા, એસટી માં ડ્રાઈવર.
એસટીમાં?
હા,
સમજાઈ ગયું, સમજાઈ ગયું. તમારું પગાર ધોરણ કેટલું છે?
પાંત્રીસ પાંત્રીસ ચાલીસ થઈ જાય મહિને.
એમ પાંત્રીસ ચાલીસ જેવું પગાર થઈ જાય.
હા.
બરોબર છે. તમારી ઉંમર કેટલી છે?
હે, બેતાલીસ વર્ષ.
તમારી ઉંમર? બેતાલીસ. તમારે સગાઈ કે લગ્ન કે એવું થયેલું છે?
હે,
એ સગાઈ કે લગ્ન થયેલું છે અગાઉ?
ના ના, કઈ નથી કર્યું.
એટલે કાંઈ સગાઈ લગ્ન થયું જ નથી
ના ના, અમારા રબારીમાં જડે નહીં ને અહીંયા.
એવું હોય?
હા હા, પેલા વિડીયો ડિલીટ કરી નાખો ના નવેસર નાખો જેથી ગાય ઘા થઈ જાય.
એમ? હમ હમ.
અને પાછળ અટક રાઠોડ લખજો, રાઠોડ.
પાછળ રાઠોડ લખું?
હા હા,
સમજાઈ ગયું.
બરાબર,
એટલે આમ રબારી પણ અટક તમારી રાઠોડ.
રાઠોડ. હા,
સમજાઈ ગયું, સમજાઈ ગયું. પછી તમારે મકાન છે માલિકીનું છે ભુજમાં?
મકાન છે.
હલો,
આપડે તો ઘર જમાઈ જવું.
સમજાઈ ગયું. એટલે તમારે ઘર જમાઈ માટે જ આપણે ઓડિયો મૂકવાનો છે ને?
તો હવે એક હરિજન, કોલી ને મુસલમાન નહીં, બાકી બધી કોમની હાલે. પટેલ, મહારાજ, લોહાણા, જૈન.
હમ. આપણે ઓને દલિત, દલિત કહેવાય, દલિત.
આ દલિત નહીં.
હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે તમારે આટલા પરિવાર છે એમાં તમારે આટલા સમાજમાં તમારે જોડાવવું છે, બરાબર ને?
હમ ઓય
સમજાઈ ગયું. એટલે કોઈ ઘર જમાઈ રાખવા માંગતા હોય તો તમારે ગોઠવવું છે.
હમ હા,
અને કદાચ ઓમ પાત્ર મળતું હોય તો હાલે?
ભાઈ ભલે પચાવન વર્ષની હોય, પચાસ પચાવન, ચાલીસ, પિસ્તાલીસ.
સમજાઈ ગયું. એટલે ઉંમર તમારે એટલી હાલે.
હમ હમ
બરોબર છે. પછી એને કઈ છોકરા કે એવું હોય તો હાલે?
હાલે હાલે, એક બે છોકરા હાલે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એક બે છોકરા હોય તો હાલે. સમજાઈ ગયું. એમની પછી તમે આ બધું તમે કહો છો ને, તમારે મકાન છે કે નહીં?
મકાન નથી છે ને, હવે ગાડીમાં નોકરી જ કરો.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
બરોબર છે. એટલે તમારે બીજે તમારા ફેમિલીમાં કોણ કોણ?
ફેમિલીમાં કોઈ નથી, હું એકલો જ છું.
એમ મા બાપા કોઈ નહીં?
ત્રણ ઘર જમી જાઉં.
સમજાઈ ગયું. એટલે કોઈ તમારે ફેમિલીમાં છે જ નહીં, એટલે તમારે ક્યાંય એવું પાત્ર હોય
હોય પચાસ પચાવન સુધી હાલે.
તો તમારે ઘર જમાઈ.
આ
સમજાઈ ગયું, સમજાઈ ગયું. પચાસ પંચાવન સુધી હાલે.
એકાદો છોકરો થાય તો સારું.
સમજાઈ ગયું. એટલે એસટીમાં ડ્રાઈવર, એટલે હવે તમારે કેટલો ટાઈમ નોકરી છે હજી બાકી?
હવે સમજી લો ને હજી આ બેતાલીસ ને અઠાવન વારે પૂરું થાય એમ.
અચ્છા, અઠાવન વર્ષ પૂરું થાય ને. સમજાઈ ગયું, સમજાઈ ગયું. બરોબર છે, બરોબર છે. એટલે કોઈ એવું પાત્ર હોય કે જ્યાં તમારે ઘર જમાઈ હોય તો તમારે મેળ આવે, બરાબર છે. સમજાઈ ગયું. એટલે પછી કદાચ એવું બને ને કોઈ ઘર જમાઈ ન હોય ને કોઈ તમારે ત્યાં આવે તો તમારે હાલે એવું?
હાલે હાલે હાલે.
સમજાઈ ગયું. તો પછી તમારે મકાન કે એવું નથી તો પછી કઈ રીતે એડજસ્ટ કરશું
ઘર જમાઈ એટલે જ ગોતું હું ને.
એમ? એટલે આપણે કાંઈ ઈ કરવું જ નથી કાંઈ.
હા, મળી જાય ઘર જમાઈ આપણે ચાલીસ પિસ્તાલીસ હજાર પગાર લઈ જાય.
ના ના, એ તો એ તો આપણે મૂકીએ ને તો આ દુનિયા બહુ મોટી છે, ક્યાંક એવું મેળ આવી જાય એવું થોડુંક છે.
હા, આવી જાય આવી.
હા, એ તો દુનિયા તો બહુ મોટી છે. પછી તમારે કઈ જમીન કે એવું કાંઈ, ખેતર બેતર એવું કાંઈ નહીં ને?
હા, વાંધો ના ના, કઈ નથી,
માલ ઢોર એવું કાંઈ?
કઈ નહીં.
નકર તમારે રબારીમાં તો માલ ઢોર ને એવું બધું હોય.
ના ના, કઈ નહીં.
સમજાઈ ગયું. વર્ષોથી તમે આ નોકરી જ કરતા હશો ને?
હા.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હમ.
બરોબર છે. પણ તમારું પ્રોપર ભુજ કે આજુબાજુનું ગામ?
ભુજ ભુજ
એમ પ્રોપર ભુજ જ? કે બરાબર.
ભુજ ભુજ.
કેટલું ભણેલ ગણેલ કેટલું છો તમે?
હું દસ.
એમ દસ ભણ્યા છો.
હા હા
બરોબર છે. હમ હમ હમ. ભલે ભલે, કાંઈ વાંધો નહીં. આપણે તમારો ઓડિયો મૂકીએ અને તમારો મને એક ફોટો મોકલી દ્યો.
હા, મૂકો. હા, ફોટો મારો તો મોકલી દીજો એટલે, પણ નકે બીજો ફોટો કોકનો હારો ધજ હોય રાખી દો ને.
એ બીજાનો ફોટો થોડો હાલે, તમારે ગોઠવવું હોય તો પછી
ભલે તો મૂકી દો. હેલા નંબર માં હાલો.
બસ એકાદો સરસ મજાનો ફોટો મોકલી દ્યો.
હા, મૂકી દો.
અને ખાસ કરીને કોઈ ફ્રોડ કોલ આવે, પૈસા ટકાની માગણી કરે તો ક્યાંય પૈસા ટકાનો વ્યવહાર નહીં કરતા કોઈ હારે.
ફોટો મૂકી દો. ના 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 ના, કઈ ના કરો, કઈ ના કરો.
બરાબર ને?
હા, ભલે ભલે
ભલે ભલે, કાંઈ વાંધો નહીં દેવાભાઈ, આપણે મૂકીએ. બરાબર?
ભલે ભલે ભલે.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો.
એ હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.